આપણે સૌ જાણીએ છીએ કે સ્વજનો દરેકને વાલા હોય છે એ પછી માતા પિતા હોય બાળકો હોય કે વડીલો હોય જ્યારે આપણે જાણીએ છીએ કે માળિયામાં જે એક્સિડન્ટ થયું તેમાં બે ગાડીના ટકરાવાથી સાત લોકોના મૃત્યુ થયા અને તેમાં આશાસ્પદ યુવકો હતા કે જે કોલેજમાં ભણી રહ્યા હતા ભણી રહ્યા હતા હવે પ્રશ્ન ત્યાં આવે છે કે જ્યારે આવા બાળકોનું મૃત્યુ થાય છે ત્યારે આપણે વિચારીએ છે કે એમને કાયદાની અજ્ઞાનતા હતી તો હું વાલીઓને જાહેર જનતાને એટલી અપીલ કરવા માંગુ છું કે આપ જ્યારે પણ આપના બાળકોને વહીકલ આપો છો ત્યારે થોડું વિચારો કારણ કે એ વહીકલ જ્યારે તમે આપી રહ્યા છો ત્યારે તમે એ નથી જાણતા કે એ કેટલી સ્પીડમાં ચલાવે છે ક્યાં રશ ડ્રાઇવિંગ કરે છે અને એના કારણે કેટલી મુશ્કેલીઓ ઊભી થતી હોય છે જો બાળક કોઈ પ્રકારનો એક્સિડન્ટ કે વગેરે કરે છે તો એના માટે માત્ર બાળક જવાબદાર નથી એના પણ એટલા જ ગુનામાં બને છે છે અને કે જો બાળક કોઈ એક્સિડન્ટ કરે છે અથવા તો કોઈ ગુનો કરે છે એમબીએક્ટ અંતર્ગત તો એમબીએક ની કલમ એકસો એકાણું એ મુજબ તેમના પેરેન્ટ પર પણ કાર્યવાહી કરવામાં આવશે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા અવરનવર ચેકિંગ ડ્રાઈવ રાખવામાં આવતી હોય છે અને એ દરમિયાન જ્યારે કોઈ બાળક પણ વ્હીકલ ચલાવતા પકડાય છે તો એમના મુજબ એના પેરેન્ટ્સ પર ગુનો દાખલ કરવામાં આવે છે તો આપ જનતાને હું નમ્ર અપીલ કરું છું કે આપ આપના બાળકોને જે શાળા અને સ્કૂલે લઈ જવા દેવા માટે જો વ્હીકલ આપતા હોય તો સાથે એમને ટ્રાફિક નિયમોનું પણ જ્ઞાન આપો જો એ નહીં હોય તો અવારનવાર આપ આપના સ્વજનોમાં સ્વજનોને પણ ગુમાવી શકો છો અને એના કારણે કોઈ વ્યક્તિ બીજા સ્વજનો પણ ગુમાવી શકે છે તથા જે કેસ છે એમાં બાળકો છે એ કાયદાથી અજ્ઞન હોય અને એના કારણે ડરના કારણે અકસ્માત કરીને ભાગી જતા હોય છે તો તેવા સમયે સમયસર ભોગ બનનાર છે એને સારવાર નથી મળતી હોતી અને આપણે કેસ છે અનડીટેક્ટ રહેતા હોય છે તો આપના બાળકોને ખાસ કરીને ખાસ સૂચના આપવામાં આવે કે વેહિકલ છે એ શાંતિથી ચલાવે અને હવે તો ઇલેક્ટ્રિક વેહકલ પણ આવી ગયા છે તો આપ આપના બાળકોને જો સોળ વર્ષથી ઉપરની ઉંમર છે તો માત્રને માત્ર ઈ વેહિકલ જ આપો આ જે બીજા પેટ્રોલ ડીઝલથી ચાલતા ચાલતા જે કઈ પણ વેહકલો છે ટુ વ્હીલ ફોર વ્હીલ છે એ સખત આપવાનું બંધ કરે

છું માંગુ કે પોતાના બાળકોને ગાડી નાની ઉંમર માં ન આપે અને બીજું એ કે જો કદાચ કોઈ કારણોસર બાળકને ગાડી એ જોઈએ તો બાળકને એટલું કહેવાનું કે આ ગાડી આપણા જરૂરિયાત માટે છે દેખાવા માટે નહીં એટલે ક્યાંક ને ક્યાંક ગાડી ધીમી ચલાવી જોઈએ કે કે આજે ઉપર કણજા અને ત્યાં ભંડુરી ખાતે અવારનવાર એક્સિડન્ટ થાય છે ત્યારે ક્યાંક ને ક્યાંક એનએચાઈ આમાં ભૂમિકા હોય તેવું દેખાય છે તેની ક્યાંક ભૂલ હોય એવું દેખાય છે ત્યારે મારી સરકાર શ્રી ને પણ વિનંતી છે કે જેટલા પણ મૃતકો છે તેને પાંચ લાખ નું વળતર આપવામાં આવે વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક આશાસ્પદ હતા પોતાના પરિવાર માટે ગુજારવા માટે સહાય કરવામાં આવે છે કે કરવા કે કે ટ્રકો પકડવા પૂરતું ચેકિંગ નો રાખવું જોઈએ આ જે નાના નાના બાળકો આજે ગાડી લઈ અને જે અકસ્માત નો ભોગ બને છે તેને ક્યાંક ને ક્યાંક અટકાવવાના પગલે જુનાગઢ આરટીઓ ને સ્ટેટ આરટીઓ કરે એવી મારી વિનંતી છે નમસ્તે ભંડોરી ગામ પાસે આપણે હમણાં પાંચ વિદ્યાર્થીઓ થઈ ગયા એક્સિડન્ટ થયું એના લીધે અને ગાડી ચલાવતા હતા તો એના માતા પિતાને અને છોકરાઓને એવી સૂચના આપવામાં આવે કે એ લોકો ગાડી ન ચલાવે જો લર્નિંગ લાયસન્સ ન હોય અમે પણ સ્ટુડન્ટ છીએ પણ અમે ગાડી ચલાવતા નથી કેમ કે ખબર છે કે હજી અમારી એટલી એજ નથી તો એ અઢાર વર્ષ પછી ગાડી ચલાવે તો સારું અને એના માતા પિતાને પણ એવું